કંપની ઇન્ફિનિક્સે Infinix Zero Forty five G smartphone launch કરવા જઈ રહી છે. આ સ્માર્ટફોનમાં છ પોઈન્ટ ચિમ્મોતેર inch H D plus AMOLED curved display, એકસો આઠ મેગાપિક્સલનો મુખ્ય કેમેરા અને પચાસ મેગાપિક્સલનો ફ્રન્ટ અથવા તો સેલ્ફી કેમેરા હોઈ શકે છે. ઇન્ફિનિક્સ ઝીરો ફોર્ટી સ્માર્ટફોનમાં એન્ડ્રોઇડ ફોર્ટીન પર આધારિત મીડિયાટેક ડાયમેન્સિટી આઠ હજાર બસો ચિપસેટ હોવાની અપેક્ષા છે. કંપનીએ પુષ્ટિ કરી છે કે આ સ્માર્ટફોન ત્રણ કલર ઓપ્શનમાં લોન્ચ કરવામાં આવશે, જેમાં વાયોલેટ ગ્રીન, રોક બ્લેક અને મૂવિંગ ટિટેનિયમ. ઇન્ફિનિક્સે સ્માર્ટફોનને લઈને કેમેરા વિશે કોઈ વિગતવાર માહિતી આપી નથી. જો કે આ સ્માર્ટફોનને મલેશિયામાં લોન્ચ કરવામાં આવ્યો છે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આ સ્માર્ટફોનને ભારતીય બજારમાં પણ સમાન સુવિધાઓ સાથે જ લોન્ચ કરવામાં આવશે. જો ડિસ્પ્લેની વાત કરવામાં આવે તો Infinix Zero Forty five G સ્માર્ટફોનમાં એકસો ચુમ્માલીસ એચઝેડ રિફ્રેશ રેટ સાથે છ પોઈન્ટ ચિમ્મોતેર inch H D plus AMOLED curved display છે. તેનું સ્ક્રીન રિઝોલ્યુશન એક હજાર એંસી બાય બે હજાર ચારસો છત્રીસ પિક્સલ છે અને પીક બ્રાઇટનેસ તેરસો નીટ્સ છે. કેમેરાની વાત કરીએ તો ફોટોગ્રાફી અને વિડીયો રેકોર્ડિંગ માટે સ્માર્ટફોનની પાછળની પેનલ પર રાઉન્ડ કેમેરા મોડ્યુલમાં ડેપ્થ સેન્સર સાથે એકસો આઠ મેગાપિક્સલ મુખ્ય કેમેરા અને સેલ્ફી માટે પચાસ મેગાપિક્સલ ફ્રન્ટ કેમેરા છે. હવે જો બેટરીની વાત કરવામાં આવે તો ઇન્ફિનિક્સ ઝીરો ફોર્ટી ફાઇવ જીમાં પિસ્તાલીસ વોટ ચાર્જિંગ સપોર્ટ સાથે પાંચ હજાર એમએએચ બેટરી છે. આ ઉપરાંત કંપનીએ આ સ્માર્ટફોનમાં વીસ વોટ વાયરલેસ ચાર્જિંગ અને દસ વોટ રિવર્સ ચાર્જિંગની સુવિધા પણ આપી છે. ઇન્ફિનિક્સના આગામી સ્માર્ટફોનમાં બાર જીબી સિંગલ રેમ સાથે બે સ્ટોરેજ વિકલ્પો હોઈ શકે છે. આ સ્માર્ટફોનમાં બસો છપ્પન જીબી અને પાંચસો બાર જીબીના બે સ્ટોરેજ હોઈ શકે છે.